તો આગળ રખડો છો હવે તમારા ઘેર જઈને આવ્યો, મારે કોમ હતું તમારું
એટલે ખેતરમાં ગયો તો ઓટો મારવા,
ખેતરમાં, પણ હવે મારે જરૂર પડી છે થોડી.
અને એ મારું ઘર ચોથી જડ્યું આજ.
એ તો હવે દાડા હવે ના દાડા વાત કરો છો તે.
રાવણામ ચોક જવાનું હોય દાડે તો વાળવું તાજી ને હેડો દાડે મારા ઘરમાં નમણો વાળતા નહીં. આજ શું શું જરૂર પડી?
આ તો રાવણ તો હમણાં નથી જતો, પણ હવે મારે એક થોડી જરૂર છે.
ના ના, ઈરખાળા છો, બહુ ઝેરીલા છો. આ હાથમાં ભાગમાં ઓછો આવે. હાર વાત કરો જે કરવાની, શું કહેતા કહો હડો.
અત્યારે એમ કહો કે હવે મારે જોવે છે મોબાઈલ, બરાબર?
હા,
આજે તમે મેળ પડી આલો.
મોબાઈલ તો બજારમાં કઈક મળે છે, લાવો રા.
આલ્યા ભાઈ, હવે બજારમાં તો અમને ખબર છે કે બજારમાં મળે છે, પણ મારા છે અત્યારે છેતરી જો છે ને એને પૈસા આલે વસ્તુ હારી નથી મળતી.
ભાઈ તો તમે ચો ખેલાડી ઓછા છો, આખા રાવણો છેતરી જો છો, બસ દુકાન વાળા છેતરી જો.
જાજો મારે મારા વાત
અલ્યા અલ્યા, હું તો ખાલી કો હડો હવે. અને વાપડો બજારમાં ના જાવ તો મારે ફોન આલવાન છે તમને, એ બે તો
આટલ વાત અરે મારે હોના જેવું બરાબર કિંમત બોલો ખાલી.
પોસ જ બધા એક રૂપિયો લેવો નહીં. લ્યો કરો કંકુ ના લાવો.
બો બોખો છું બોખો છું.
ના પણ મારા ના કહેવરાય કે તમે બોઘા છો.
આજે આ આ ડબલાના કોઈ ના હોય એટલા બધા વાત કરો છો તે. પાંચ હજાર આયા છે તે.
પોસ જ હોય ને કેટલા હોય?
મો મારે તમારે આલવો હોય તો પચીસો રૂપિયા હું આલું છેલ્લા અહીંયા રોકડા.
પચીસો ને આ આજ ફોન ના પાંચ હજાર રૂપિયામાં વેચું ના તમને વેચી બતાડું. પાંચ હજારમાં વેચી બતાડું. અરે ફોન
પાંચ હજાર રૂપિયામાં વેચો ને તો હું તમને હજાર રૂપિયા આલે દો.
હા ફાઈનલ નક્કી.
અલે ફાઈનલ નક્કી.
આમ બીજું નહીં બોલો વચ્ચે. હા
પણ ના ના મારી વાત સાંભળો, હું એમ નહીં માનું. આ ફોન મારી નજર સામે વેચા છે ને તાણી તમને હજાર રૂપિયા આલ્યો અને એ બે દાડામાં બે દાડાની તમને મુદત આલું છું. બે દાડા વેચાઈ જાઓ તો એને કે તમારે મને હજાર રૂપિયા આલવાના.
આ તો કશો વાંધો નહીં. આ ફોન હાલવાન થાય નહીં એ દાડે હું તમને બોલાઈ લેયો.
હા એ બરાબર છે ને કે આ તો તમે હમણાં ઘાટ જઈને હમણાં આડિયા મેલી લેતા વાળા પૈસા કે ભાઈ વેચાઈ ગયો.
ના ના, રૂબરૂ તમે નહીં, તમારે વાળો ફોન ના હાલું નહીં.
મારી હાજરીમાં ફોન વેચાવો જોવે, બરાબર?
હબળો હજાર રૂપિયા હું બોલાવું ને એટલે ઉપરલા ગુંજામ ખાલીને જ આવજો.
શું છે હાથમાં લઈને આવ્યો, બરાબર?
હા એમ નકા બોલ્યા છો ને વચન આલ્યું છે, છોડ્યું નહીં.
એ હું નહીં છોડું તમને, તમે તો મને શું છોડો, પણ હું નહીં છોડું.
હા આ
મારી વાત આપણો બે દાડા.
અડધો
એ ભાવો, આ પગાર છે નોમું ભરી દે કે યાર, બહી રૂપિયા કઈ ના બાકી.
હમ હાલું યાર, હમણાં બે દાડા હોતા રોકી યાર, હમણાં થોડો ખર્ચો એટલે.
બહી રૂપિયામાં હવે હોતા રહેવાનો, માલ પર અમારે નહીં લાવવાનો.
હાલ છે યાર, ચો ઘર મેલીને નાહી જવાનો વાત કરો.
માર કેટલા છે?
તમારા તો પટી ગયા નહીં બતા.
ઘર મેલીને નાહી જતા એવી વાત કરો કે યાર તમે.
હેલો, આવું લે, આવું આવું. આ સોની મોની હા ખા આવું છું.
बुलाती है मगर जाने का नहीं, बुलाती है जाने का नहीं।
મગર જાને કદા ખાવા બોલાવા બૈરું છે ઘેર, હું પથ્થર ફાળે યાર.
ના ના જવાય, ખાવા જવાય, આપણે ચો ના પાડી, ખાવા તો જવાય.
જવાય જો ખાતા.
જા ભાઈ.
આ નરવા બેઠા.
ઓ ભરતભાઈ,
હા મફુ કાકા,
આ કૂપન લઈ લ્યો ડ્રોની,
હલો ડ્રો. હા
મોબાઈલ સો રૂપિયા કૂપન.
મોબાઈલ નો.
અંચાન ને ડ્રો સો રૂપિયાનો લાય કૂપન આલ.
પહેલી તારીખ, પહેલી તારીખ, પહેલી તારીખ
આ મંદિરે
મંદિર હમ આ નંબર લખવાનો કે
લખવાનો
નંબર લખાઈ ગયો.
લખાઈ ગયો.
આલ્યા સો રૂપિયા
ઓવા
વાત કરી દે ભીખ.
આમાં ફુગા કા
ડ્રો અમાર મોબાઈલ નો.
હા, કેટલા ની આ કૂપન?
ઓવે સો રૂપિયા.
આ મોબાઈલ આર્યો કોકોરી
ઓવે અરે
હા રે એ
લાવજો એક, આલજો અડજો.
ના ના વાગુ રવા દો યાર, આવો પૈસા ના બગડે યાર, આ તો બધા ખેતરમાં ધંધા.
એવું ના હોય ભાવે, બધે એવી ના હોય. તને હું ખબર, હમણાં ગામમાં એક જગ્યાએ એક જણે ડ્રોની કૂપન આવીને સો રૂપિયા લીધી હતી ને મારા અહીંયા સ્પ્લેન્ડર બાઇક લાગ્યું તો ચેટલો હરખમાં તો સો રૂપિયા બાઇક લઈને જોતો રહ્યો.
એવું નહીં લે તો આમાં જેવું યાર, કિસ્મત હોય તો લાગે, કિસ્મત હોવા જોઈએ. લાવજો
તાણે
હા એ વાત આજે કિસ્મત હો જરૂરી. અને આ વસ્તુ તમારે હોમ નજરે પડી છે.
આ લાગે જ ફોન આવી રહ્યો.
મને તો લાગે જ ને. મને મફુ કાકા આલો, મને તો પોચ આલો.
મન તૈણ આલો, લાવો તાણ.
લ્યો આ પાંચસો રૂપિયા
ઉઠાવો ફોન,
આ નંબર લખાવાનો, તેવી નંબર લખી દે મારો.
અહીં લખાઈ દેજો.
લો તૈણ આલો. અરે કિસ્મત અજમાઈ ગયા નહીં.
લઈ રહેવા લે. પાંચસો રૂપિયા તાણ અમે શું આવે
મારા ઓળશે ને હવે આને તો પોસ પોસ લીધી, મને લેવા દે પાંચસો રૂપિયા ફોન તો આવે કી દોય તો પાંચસો જ દોય. લેજો આલજો મને બીજી ચાર.
આપણે ટાણે લે, આપણો તો લખી જ દે નંબર.
લ્યો
શું થાય લે વગર? લે લખાઈ ગયું તમારું.
લે આપડા લેસી દે.
મોબાઈલ નો લકી ડ્રો થાય હોય.
મોબાઈલ નો ડ્રો.
હા,
સો રૂપિયા મોબાઈલ આવે.
સો રૂપિયામાં કેવો મોબાઈલ?
હા
એન્ડ્રોઈડ.
આવડો મોટો સો રૂપિયામાં આવે?
હા, સો રૂપિયા, સો રૂપિયા ટિકિટ.
લે લખાઈ ગયું તમારે.
અમે જો પોચ પોચ લીધી ટિકિટો.
પોત પોત.
તાણી
ઓય
લે નવ્વો ને એકો આયો, નવ્વો નવું કરશે.
લે તો આપણને દસ આલી દો. દહમાં તો એક તો લાગશે ને.
લે પકડ.
અને ડ્રો કઈ તારીખે?
લે તમારું કૂપન.
પહેલી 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 તારીખે.
પહેલી તારીખે આ ચીઠીઓ લાવવાની ને આપણે.
ઓય ઓય લાવશો તો ચાલશે, નહીં લાવો તો ચાલશે, તો નંબર લખાઈ ગયા ને.
હા, આમ તો નંબર લખાઈ ગયા અંદર.
પટી ગયું.
હમ આ ભાઈની બાકી
એ તું હાલ કહેતો હતો પેલા બસો રૂપિયા નોમું તો આ કૂપન લેવા ચોથી લાવ્યો પૈસા?
એ તો યાર પડ્યા તા ખાલી થોડા.
ના તું પૈસા લાવજે મારા હાલ ને હાલ નોમાના પૈસા ભરવા છે.
લે હાડો
હાલો બે દાડા મી યાર.
આ નંબર લખવાના.
આ ભાઈ નંબર નહીં લખવાના, આ લેજે ભાઈ.
લખી દો હાડો.
લે આપણા નંબર લખી દે, ભૂલ ના થાય હો.
એ આ
એટલે પડી ગઈ એક
લે ભાઈ, આમાં કદાચ હોય તો યાર.
તાણી એ પડી એ રીત આવશે.
નંબર તમે જોયા બધા?
હા જોયા, બધા યાદ છે તો.
જોયા ને?
આપણે તો ફૂલ તૈયારી સાથે રહીએ. મોબાઈલ તો આપણે જ આવવાનો.
લે લખાઈ ગયા તમારો નંબર. એક આ પડી ગઈ.
સિમ
એ પડી જાય એમ જ કોક હશે હો. લે હાડો.
હળો
એટલે મફુ કાકો ચાંદનું આવો બધા કટલા કરવા માંડ્યા.
મને આલજો બાકી એક બિસ્કિટ પેકેટ.
હાલ હોય દસ કૂપન નો હબ લઈ લઈ લીધી હજાર રૂપિયા ભરી અને હોય બાકી બિસ્કિટ માગલ્યા. શરમ આપી દો તમને, બાર બાર મહિનાના સોપડામાં લખેલા પૈસા પડ્યા અહીં.
પણ એટલા જ હતા, પટી ગયા પૈસા. આવું કરવાનું.
હું એટલા તો કૂપન ના લઈએ આકડા થઈ નોય.
ચલો
એ વાઘુ તમે બે આવો, તો મગજ પકડાઈ જાય તાર ગલ્લા યાર.
શકન હારા હતા, બધી વેચાઈ ગઈ પણ એક રહી છે. હવે હવે વાનું શું કરશે?
કાકા, આપણે રાશી લો કે આપણને ચોક લાગી જાય તો?
આપણે ના રખવરાય, આપણે કદાચ આપણી લઈ લે ને આપણે લાગે તો આ તો દગા જેવું લાગે.
એ સાચી વાત તમારે કહેવી.
તાણે આ તો પબ્લિક ને જેવું લાગે, બધા સડી બેસી માર છે કે આ તો એને દગો જ કર્યો છે.
હા સાચી વાત, તો આપણે ના રખાય.
આ ગમે તે કોઈક એક જણો મળી ગયો હોત ને તો હારી ટિકિટ આલી દો.
થોડા આગળ હડાય તો કોક લઈ લે.
લે
ઓ કાકા, દસ રૂપિયા આલો ને, ત્રણ દાડથી કોઈ ખાધું નહીં.
લે લે ભેટ, આ ટિકિટ ઓના દે.
હા,
હા,
એ જો પૈસા હાલશે આપણે હાલ તમે આલે ના એની જોડે ચોથી હશી.
પૈસા તો એના ભાગના સો રૂપિયા હું આલી દે, પણ કદાચ એને લાગે તો એને તો કિસ્મત ખુલી જાય કે.
એ સાચી વાત કા, સાચી વાત.
હે, બોલો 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 બોલો.
એ ભાઈ, એ બોય આયો કા
લે
શું હા?
કૂપન છે ડ્રોની.
મોબાઈલ લાગે અંદર.
ના બાપા, મારા પાસે ખાવાના પૈસા નહીં, આ ડ્રોના પૈસા મારા પાસે નહીં.
પૈસા સો ના રહ્યા તું તાર રાખ. અને આ પહેલી તારીખે આ મંદિરે આવી જાય, ડ્રો થાય.
મંદિર.
હા, તું ચિંતા ના કર.
પૈસા ચિંતા તમે તો ના કરો, મારા કાકો પૈસા આલ દે.
પહેલી તારીખ હો.
પેલા મંદિર જોડે
સારું.
નોમ નોમ લખ,
ચો અંકલજી નંબર.
નંબર લખી દે. હોળ નંબર જબર આવ્યો મારા શાન. હોળ દેખડો.
હલો.
લે ભે,
હા,
આ ડ્રો કર્યા પહેલા તું એમ કઈ ફમતાજીને બોલે ના આવ્યો.
ફૂમતાભાઈ શું કૂપન લીધી તો આપણે બોલાવા આવી
એ ટિકિટ નહીં લીધી પણ એ હોવા જરૂરી છે, એના વાળો તો ડ્રો થાય એમ નહીં.
બોલાવા પડશે.
ઓય ફટોફટ આય.
લે પકડો.
હવે મફુકા જલ્દી ડ્રો ચાલુ કરો કે મોડું થાય, કઈ ના આવીને બેહી રહ્યા અમે.
ઓ મફુકા, અમારે તો ઘેર મોબાઈલ ની છોકરા વાટ જોઈ રહ્યા છે.
એક પાંચ મિનિટ કાઢા થઈ જાઓ, પાંચ મિનિટમાં ડ્રો ચાલુ થઈ જાય અને પછી લાગે એટલે લઈને જો છોકરો બોલી. હો
શું છે મફુજી?
હા, બેહો બેહો,
પણ વાત તો કહો.
એ તો પછી ખબર પડશે. હાલ તમે શાંતિ બેહી રહો. હવે આપણે ડ્રોની શરૂઆત કરીએ તો આમાં પચાસ કૂપનો છે અને એક જ કૂપન ઉપર છે.
હા
એક જ કૂપનમાં જે નંબર લાગે એનો મોબાઈલ.
હા, એ તો બરોબર.
અને હવે આ કૂપન મારે ફૂમતાજી ઉફાઈને ઉપડાવી છે.
ના તો ભા, તો તમે ફૂમતાડજી બોલાવે પછી કોઈ દગો કરતા લાવ, હું આલો ફૂમતાડજી.
ઓવા, આ તો બે ત્રણ આમ પોત.
તાણે સાચી વાત ને.
હા, જબર હલાવજો આખું.
લે
એટલે ફૂમતાજી આમાંથી એક જ ટિકિટ ઉપાડો.
મારા હાથે
હા,
ખોલો.
ખોલી દો. હોળ હોળ હોળ.
સોળ નંબર છે, સોળ છે.
સોળ નંબર વાળું કોને હે?
અને લાગ્યો
કોણ હેલે માર તો પોત હતી પણ પોત
એટલે અભી હોળ નંબર વાળો કોઈ આયો નહીં.
હા, ને દગો નહીં કર્યો તમે?
ફોન નંબર તો કોઈ હે જ નહીં.
આ તો ઘેર ને ઘેર ફોન રહ્યો હોય તો.
હા, તમારે ઘેર ને ઘેર નહીં રહ્યા છે એમ કઈ દગો કરીને?
અલે હોળ નંબર વાળો પેલો આવે.
ઓય ભમરાળા, ઉઠકી મારે ચો આઈને બેહી જો અહીં.
પનોતી.
ઉઠાડો લે, ઉઠાડો.
શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો ભાઈ. એ ભમરાળો નહીં, એ હોળ નંબર વાળો છે.
હા,
આ હોળ નંબર એના છે.
મોબાઈલ એને લાગ્યો.
ઓય
માર લેજો ફોન.
લે
આ બતાવજો.
મોબાઈલ બતાવી ગઈ.
ખોલીને જો જો, આ ડોહાબાને બતાડ, આ ડોહાબાને ખાસ બતાડ.
હા તો મફુ કાકા જૂનો હે.
જૂનો પણ સો રૂપિયા સો રૂપિયામાં જ ગઈ. આ ફોનની કિંમત કેટલી?
હા તો શું કિંમત હોવાની તો?
સો રૂપિયામાં લાગ્યો કે
પણ સો રૂપિયા મફુ કાકા આ નવો જોવાય યાર.
હા ખોખું લઈને ફરતા હતા અમે
હા
સો રૂપિયામાં,
તો પાંચસો રૂપિયા.
હેડો લ્યા,
સો રૂપિયામાં.
તાણે
હેડો આપણે હેડો.
હું નતો કહેતો પૈસા બગાડા ધંધા ના મોની માર કેવું.
છેતરાઈ ગયા, છેતરાઈ.
હું જવો કાકા.
હવે મારી વાત આપણા બધું બરાબર છે, પણ આ બધું શું થાય છે મને નથી સમજણ પડતી.
આ ફોન ના વેચ્યો પાંચ હજાર માં?
કયો ફોન
આ શરત વાળો
અમે બોલ્યો દેખાય છે?
જમ
આ પેલો પેલો ભિખારી સો રૂપિયામાં લઈ ગયો છે ફોન, અને તમે આ શું આમ પેલું કરવા બેઠા છો તારી?
ઓભળો મારી વાત, એ સો રૂપિયા નહીં લઈ ગયો.
હે
પચાસ કૂપન બનાવી દીધું, પચાસ કૂપન. એ ફોન પર પચાસ કૂપન અને પચાસ ના સો સો રૂપિયા. આ પાંચ હજાર છે કે નહીં? અને આ જો આ પાંચ હજાર રૂપિયા ગણી લ્યો, આ નોમ જોઈ લ્યો, આ એનો મોબાઈલ જોઈ લ્યો.
હા, ત્યાં આલ્યો હશે. શું છે આમાં તો ભાઈ?
પોસ હોભળો હોભળો, પોસ ને હજાર પેલા સો માં પડ્યા, સો હજાર હજાર ઢીલા કરો, લાવ હડો.
તમને કીધું તું કે ઉપરલા ગુંજામાં હજાર ઘાલીને આવજો. આ ભારો લાવો, તમારા હાથે લાવો ને વળી તમારા ગુંજામાં તો લે.
મફતજી બોલાઈ ગયું તું.
એમ ના ચાલે કે પછી કોક બોલવાનું વેણ હોય કે ઓમ કોક કરી તું કે આપડી એ દુઠી દુઠી ઉધરો ખાવો ને લાવો.
મારી વાત સાંભળો, ટીબી થી છે.
એ ના થાય ટીબી થઈ છે તો મટી જાય. લાવો લાવો હજાર રૂપિયા લાવો. આપણી શરત ફાઇનલ અને આપણે શરત જીતી જાય. લે હડો અભિક
હડો.
વાપર્યું બે બે આવો તો ખુરશીમાં લે હેડ અભિક.
આ મારું પાંચસો પાટણ. હા.